જય મોગલ, જય મણિધર, જય વડવાળી. મોગલધામ કબરાઉ બાપુ હે અઢારે વરણ. અત્યારે ગરમીનો ખૂબ માહોલ છે. આ વિડીયો હું એટલા માટે દઉં છું, બને એટલું તમે પાણી પીવાનો શોખ રાખો. જેટલું પાણી ઓછું પીવો એટલું શરીરને હાનિકાર છે, ઓછું પીવો એટલું હાનિકાર છે, જેટલું તમે વધારે પીવો તો ફાયદાકાર છે. એ આ પથરીયું માણસને થાય છે, દુખાવો થાય, કારણ એ છે કે તમે પાણી નથી પીતા. બીજું, અત્યારે તાપમાન બહુ છે, અત્યારે ઘણું વધી ગયું છે. બને ત્યાં સુધી બહાર નીકળવાનું ઓછું રાખો. નીકળો બહાર પણ 5 વાગ્યા પછી. ટુ વ્હીલ છે, ફોર વ્હીલ છે, લઈને ઓછા નીકળો. ફૂલ ટાંકી નો ભરાવો, ગમે ત્યારે બ્લાસ્ટ થાય. ટુ વ્હીલ હોય કે ફોર વ્હીલ હોય, એમાં ટાંકી થોડી ઊણી રાખો, પછી ઓલો ગેસ ભરાય અને બ્લાસ્ટ થાય છે. એમ મોબાઈલના પણ થાય છે. તો ટાંકી ઊણી રાખો તમે, ગાડીઓની છે કે હોન્ડાની છે, પણ ધોમ તડકે કામ વગરના ન નીકળો, કામ હોય તો જ નીકળો. એટલે હમણાં થોડાક દિવસ આ ગરમી પડે અને સમયે ગરમી પડે એમાં કોઈ વાંધો નથી, ગરમી પડવાની જ છે, કારણ કે આપણે ઝાડ ક્યાંય રહેવા દીધા નથી, નાશ કરી નાખ્યો પર્યાવરણનો. એટલે આ તો શરૂઆત જ છે, હજી તો ઘણી પડી છે ગરમી. એમ આ પર્યાવરણનો નાશ થઈ ગયો છે. એટલે આવી રીતે સુનવાની આવવાની છે, તડકા પડશે, જેને કહેવાય કે વાવાઝોડા. વાવાઝોડા તો એ ભય શબ્દ છે, ભયંકર શબ્દ છે. વાવાઝોડું શબ્દ નથી, એને વાવળ કહેવામાં આવે. વાવળ, આ વાવળ વહી ગઈ ને હવે આ વાવાઝોડું પગરખું આવી ગયું. આના વાવાઝોડું શબ્દ શું હોય? જોડું એટલે પગરખું, વાવાઝોડું. પણ જે છે આ જે ગલઢાવ છે, આ પહેલાના પરંપરાથી હાલ્યું આવે છે. વાવળ કહેતા, સમજી ગયા, હાથ હાથ અંધિયું સડતી. હવે આ વાવાઝોડું કોહી દીધું, ભય શબ્દ છે, મૂળ વાવળ. અને સમય આવે, દરિયામાં તોફાન થાય, સરકુરી થાય, ત્યાં જ આ વાદળા બંધાય ને વરસાદ આવે. હવે આ આપણે વાવાઝોડું ખોઈ દીધું, આટલા કિલોમીટર, એટલે સમય આવે અને અમુક વસ્તુનો વિનાશ થવો જોઈએ. સમજી ગયા, માણસ છે, જનાવર છે, એ તો થાય, નામ એનો નાશ છે. એમ ધરતી ઉપર અમુક સમય રાપ હાલે, કોઈ વાવાઝોડું આવે, કોઈ આ ભયંકર તડકા પડે, 49 ડિગ્રી પડે, 55 ડિગ્રી પડે, 48 ડિગ્રી પડે, 40 ડિગ્રી પડે, 70 ડિગ્રી પડે, એટલે આ બધી રાપુ હાલે ઈશ્વરના ઘરની. એમ આ ધરતી ઉપર જ્યાં જ્યાં આ વધી ગયા છે પાપ, ત્યાં હાલવાનું જ છે. એટલે સમય થાય બધું, આ ઈશ્વરની ગતિ છે, ઈશ્વર જાણે. પણ આમાં બધું વિજ્ઞાન ટૂંકું પડે, સમજી ગયા ને? સૂર્ય ચંદ્ર એક સેકન્ડનો ફેર નથી, આમાં બધા ટૂંકું પડે, કારણ કે ઈશ્વરના ઘરનું છે. આ સૂર્ય ઉગવાનું બંધ થઈ જાય તો મારી તમારી તાકાત છે આપણે લાઇટ બિલ ભરી શકી?
ખાલી ઉગવાનું બંધ કરે, કારણ કે આ ઈશ્વરની ગતિ છે. એમ ઈશ્વરની ગતિ ઈશ્વર જાણે, પણ બરોબર છે. હું વિજ્ઞાનને માનું છું, પણ થોડું માનું, બહુ નથી માનતો, કારણ કે વિજ્ઞાન ધર્મની હારે છે. એમ આ વિજ્ઞાનવાળા જે કઈ કાર્ય કરે છે એ પહેલા એના કુળદેવી કે ઈષ્ટદેવ ભગવાનને જે માનતા એને એ પોતે યાદ કરીને કરે છે. એમ હવે હારે જોડાણેલા છે. પણ એમ ભણતરની જરૂર છે, પણ વાવાઝોડા પહેલા આવતા, હવે વાવાઝોડું આવતી, હવે આપણે વાવાઝોડા ખો દીધા. એટલે ભય શબ્દ વાવાઝોડું એટલે માણસને અમુક હૃદય વાળું હોય તો એ માણસને લાગી આવે છે. વાવડું ચડતી, અંધી હાથ હાથ ચડતી, હવે તો એ કાંઈ રહ્યું નથી. હવે આપણે એને શું કહેવાય? વાવાઝોડું. હવે તમે હું બધા કહેશો વાવાઝોડું આવ્યું. વાવાઝોડું નહીં, એને વાવળ કહેવામાં આવે દેશી ભાષામાં કે ભાઈ દરિયામાં તોફાન છે, તોફાન થાય તો સર્ક્યુલર બંધાય, અને સર્ક્યુલર બંધાય તો પછી તોફાનમાંથી વાદળા બંધાય, બહાર નીકળે ને પાણી થાય. આ વસ્તુ છે. તો બને એટલું ઝાડ વાવજો, બને એટલું હોય ભગવાને તમને દીધું, બેનું દીકરીઓને આપો, ગાયોને આપો, કોઈ દીકરીનું કન્યાદાન લ્યો, કોઈ દીકરીનું વસ્ત્ર આપો, કોઈ દીકરીને ફીના પૈસા આપો. તો આવું કાર્ય કરો તો માતાજી તમને કોઈ દી વાંધો આવવા દે નહીં. પણ પહેલાં તમારું ઘર હાચવો, ઘર હાચવતા બધું છે મારા હાવજ. અને બને ત્યાં સુધી પાણી વધારે પીજો, કારણ કે ગરમીનો માહોલ છે, તડકામાં ઓછું નીકળવું. આવો ભલે દેવ દર્શને અને હવ હવની આસ્થા હવ હવનો ધર્મ જવું પડે, પણ ગરમીમાં ઓછું નીકળવું, નાના બાળકોને લઈને ઓછું નીકળવું. ગાડી લઈને તમે નીકળો તો થોડુંક ઠંડુ થાય પછી નીકળો, કારણ કે એમાં બ્લાસ્ટ થાય છે ટાંકીમાં, તો ટાંકી ઊણી રાખો. એટલે આ ગરમીનો માહોલ છે, પછી વાંધો નહીં. ટૂંકમાં જેને કે ડિગ્રી ઓછી થાય પછી વાંધો નહીં નીકળો, પણ 45, 44, 46 ડિગ્રી હોય એટલે ગાડીઓ લઈને ઓછું નીકળવું, અને નીકળો તો ઠંડા પોરે નીકળો. આ એક બાપુનો આદેશ છે. અને બને ત્યાં સુધી ગરીબ માણસને તમે આપો, એને વસ્ત્ર આપો, એના ઘરમાં 5 દિનનું 10 દિનનું રાશન આપો, અને બ્રાહ્મણો પાસે હવન કરાવો, યજ્ઞ કરાવો, પૂજાપાઠ કરાવો. એ તો તમે કરાવો જ છો. બાબાજી છે, બ્રાહ્મણ સાધુ, એનું ધ્યાન રાખો, એને રાજી રાખો, એની પાસે મંત્રો બોલાવો, જેથી આપણા દેશની સંસ્કૃતિ જળવાય. બીજી વાત, હું કોઈનો જો વિરોધ નથી કરતો, પણ આ તમારે હું કોઈ સુધારવાનો નથી માગતો, સુધરવું સુધરો ને કાંઈ નહીં, પણ આ લગ્ન કરો ને દાંડિયા રાસ ઓછા રાખો, આ ઉપાડા ઓછા રાખો. દાંડિયા રાસ તમે રાખો, મને કાંઈ વાંધો નહીં, રાખો, પણ ડાયરા રાખો, જેથી આપણી પરંપરા, આપણી સંસ્કૃતિ છે કે આપણું પરંપરા હાલ્યું આવે છે. ભાતીગળ રાહડા છે, ભાતીગળ ગરબા છે, ભાતીગળ પ્રાચીન જે ભજનો છે, ઇતિહાસ છે, તો વાહેલી પેઢીને જાણવા મળે, આવું ગૌરવ. પણ અત્યારે આ સિરિયલમાં જે આવે છે એને જોઈ જોઈને ઘરમાં બગાડો કરી ગયો છે, સમજી ગયા ને તમે? એટલે એવું આપણે જોવાય નહીં, એવું જોઈને તો આવી વાહેલી પ્રજા કરે. કારણ કે હું બીડી પીવું છું, મારો દીકરો પીવાનો છે, આ જાહેરની વાત છે ને. એમ આ સમજો, તમે ગરબા બોલાવો, આખા બોલાવો, વર્ણામવાળા ભજન બોલાવો તો આખા વર્ણામ, કારણ કે આ કોઈ વાણી વાંદણી ન હોય, શબ્દો વાંચ્યો ન હોય, જે કે એની વાહે ઇતિહાસ છે એની. એમ શબ્દો વાંચ્યો હોય જ નહીં, શબ્દો બ્રહ્મ છે. પણ તમે આવા આવા સારા સારા જેને કહેવાય કે બોલાવો કલાકારોને, જે ભાતીગળ આપણી સંસ્કૃતિ છે, પરંપરાની એ જાળવાવો, એની પાસે ઇતિહાસ બોલાવો. ભાતીગળ ગરબા છે, સંસ્કૃતિ છે, 18 વર્ણને કહું છું, આ દાવો. બાકી દાંડિયા રાસ ઓછા રાખો, કારણ કે માણાના બાજણા થાય છે. દાંડિયા રાસમાં દારૂ પી પીને ઠેકડા મારતા હોય, તું મને કેમ અડ્યો, તે મને કેમ ધક્કો દીધો, આ પછી પ્રસંગ બગડે છે. એટલે આમાં કહેવાય મહેમાન અમુક આવે છે ને બિચારા, એ રાતે બે પેગ નાંગળી ગયો અને પછી ગોળ્યું કરતો હોય, સવારમાં પાછો ભાડા વગરનો જતો હોય. આવા ઘણા કિસ્સા છે. અને પછી રમી રમી અને કેટલાને હાથે આવી ગયા છે, ફેલ થઈ ગયા છે. એટલે આ કોકનો પ્રસંગ બગડે, એટલે આવું ન કરો. કરો તો મને વાંધો નથી, હું સુધારવા માંગતો નથી, પણ આ વસ્તુ તમે રવા દો. દાંડિયા રાસનું તમે ડાયરા રાખો, જેથી આપણી બહેન દીકરીઓ, આપણો પરિવાર બહેન સાંભળે. કારણ કે ઇતિહાસ જે તમે બોલાવ્યો છે ને સ્ટેજ ઉપર, કારણ કે સ્ટેજ ધર્મનું સ્થાપન છે, શારદાનો ખોળો છે, એની માથે હા હા હી હી ડિસ્કા ન હોય. આ સમજી લો કે ડિસ્કા માથે નાચતા હોય તો આ વિકૃત છે બધું. સ્ટેજ છે એ ધર્મ છે, એને વ્યાસપીઠ કહેવામાં આવે છે, એને શારદાનો ખોળો કહેવામાં આવે. હવે આવો બધું તમે ભોહરીઓ વાળી દીધો છે. તો આ વસ્તુ છે મર્યાદાનું છે. આજ કોઈ પણ બોલતો હજારો માણસ સાંભળતા હોય, બોલવામાં બહુ ધ્યાન રાખવું છે. આવેશમાં આવીને તમે પછી ઓના વખાણ કરો, પણ અમુક જોઈને વખાણ કરાય, વ્યક્તિગત બોલાય, પણ કોઈનું અપમાન ન થાય એવું બોલાય નહીં, કોઈનું અપમાન કરાય નહીં, કોઈનું અપમાન થાય એવું ન બોલાય. તો બાપુનો આદેશ છે. અને બને ત્યાં સુધી ઝાડ વાવો, ગાયોનું ધ્યાન રાખો, તળાવ ઊંડા કરો અને પાણી બચાવો. હવે કારણ કે હવે સમય આવો આવશે પાણી નહીં મળે, એક બાપુનો આદેશ છે. અને બીજી વાત, ખોટા ખર્ચા બંધ કરી દો. રૂમાડા લેવાનું તમે લગ્ન કરો છો, સમજી લેજો તમે, તો મને કાંઈ વાંધો નથી, પણ આ દાંડિયા રહેશે, ઘો ખોઈ દીધી છે. કાલે એક ભાઈનો અહીંયા બનાવ બન્યો હતો, ત્રણ જણા દારૂ પીને ઠેકડા મારતા હતા, બરોબર, આમ રમવા ના પાડી, કેમ મને ના પાડી, પાછો વધારે પીને આવ્યો, કેમ મને ના પાડી, એ હામા હામા લાકડીએ લાકડી આવી ગયા કે બીજા આ દાંડિયા રાસ. એટલે આ રવા દો, આની માથે પ્રતિબંધ મૂકો. બાકી ગામનો ઢોલી છે એને રાજી કરો, બીજા બાપડા રાવળદેવને રાજી કરો, આ કરો ને, બરોબર. અને કહો તમે બોલાવો કલાકારને, મને વાંધો નથી, પણ ભાતીગળ રાહડા બોલાવો, સંસ્કૃતિના બોલાવો, કે જેને ગરબા બોલાવો, માતાજીના ઈ બોલાવો. હવે તમે હિન્દી બોલાવો ને એક કડી ઓલી બોલો, આને એટલું જ નહીં, કારણ કે ગાતા આવડતું નથી, હું જાહેરમાં કહું છું. પણ કોઈ હારા આપણા ઇતિહાસના રાહડા છે, ઇતિહાસના ગરબા છે, ઇતિહાસના આપણી સંસ્કૃતિની વાતો છે, એ ગૌરવો વાહેલી પ્રજા યાદ રાખ્યા, બધું નષ્ટ થતું જાય છે. આ તમે જુઓ, આ બહુ સરકારે કામ સારું કર્યું. આ સ્કૂલની માલકો માસ્તર, હું એને માસ્તર કહું, મા જેટલું દરજ્જો દે એને માસ્તર કહેવાય. માસ્તર કે માનું દરજ્જો દે, મા જન્મ દે, હાથો ગુરુ તમારા મા બાપ, બીજો ગુરુ તમારો માસ્તર, અને ત્રીજો ગુરુ તે તમને સાચી સલાહ દે. બાકી ગુરુ તો ઘણાય હોય. એમ આ માસ્તર એ કે જે તમને વિદ્યાના પાઠ ભણાવે, આ માસ્તર સમજી લેજો તમે. તો આ ગીતા છે તો એને પણ બાળકને પૂછાય કે ભાઈ ગીતાના મંત્રો બોલો છો, સમજી ગયા ને તમે? જો બોલતા ન આવડતો તો સમજી કે વાહે કાંઈ છે નહીં, નિભારામ હાજુ. એમ આ ગીતાના મંત્ર છે, રામાયણના પાઠ છે, મહાભારતના છે, સમજી લેજો, હરિરસના છે. રાખવી છે પણ પાલન કરવું નથી. એમ આ રાખે માટી નથી, આનું તમારે છે ને આ બોલવું પડે અને વાંચન થવું જોઈએ. રાખે માટી નથી તો 18 વર્ણને બાપુનો આદેશ છે. તો તમે સારા સારા કવિઓને બોલાવો, સારું બોલાવો. બાકી વ્યાસપીઠ છે, મર્યાદાની છે, એની ઉપર જે પણ વાણી પ્રિયાતી હોય એ માણસને સમજદારી. કારણ કે કવિનું કામ કયું છે કે સંતનું, કવિનું, ઋષિઓનું, કે તમારામાં બુરાઈ છે એ કાઢે અને પુષ્પરૂપી તમને સમજણના શબ્દો આપે. આ વ્યાસપીઠ આને કહેવાય, બરાબર? હવે પોતા જ પોતાના ઘરના દાખલા દેતો હોય, બીજાનું શું દે? એમ આ દાખલા દેવાના કોઈ ધામ નથી, દાખલા દેવાના કોઈ સમજી ગયો સ્ટેજ નથી, દાખલા દેવાના દેવાય, સમજી ગયા ને તમે? એમ આ વસ્તુ સમજો તમે. આપણે કેના જેવું થયું ખબર છે? આપણે કઈ સમય, બરોબર, સમય સારું લાગે, બરોબર? સમય વરઘોડિયા પડતા હોય અને ગોર મહારાજ એમ બોલે રામ બોલો ભાઈ રામ, તો ખરાબ શબ્દ જ નથી ને. વરઘોડિયા પડતા ગોર મહારાજ એમ બોલે રામ બોલો ભાઈ રામ, ખરાબ શબ્દ નથી, પણ એ સમય સારો લાગે, સમજી ગયા ને તમે? હા, એ કોકની નનામી બંધાતી અહીંયા રામ બોલો ભાઈ રામ બોલાય. એટલે આ અમુક સમજો, એમ સમય જોઈને હાલો, સમય સારું લાગે. હવે તમે ધોમ તડકે પરભાતિયા બોલો હારા લાગે? અમુકને ખબર નથી કયા સમયે કયું ભજન બોલવું, હમી હાનનું કયું છે, પરોડિયાનું કયું છે, હવારનું કયું છે, આમાં કેટલું આવે એ કઈ ખબર છે જ ને. મોબાઈલમાં જોઈજે, ભલે બોલે મને વાંધો નહીં, પણ ગરબા ભાતી ગર બોલાવો અને સંસ્કૃતિ વાળા કે જેથી વાહેલી પેઢીને જાણવા મળે. હવે ઓલા એટલા આ ધંધા થઈ ગયા, ભલે થઈ ગયા મને વાંધો નથી, પણ હું 18 વર્ષને કહું છું તમે દાંડિયા રાસ રાખો, મને વાંધો નથી, પણ આ જે અમુક ધૂસણ ખરી દારૂની કરી ગઈ છે, દારૂ પી પીને રમતા હોય, હામલા માણાનો પ્રસંગ બગડે છે, આની માથે પ્રતિબંધ મૂકી દો. એ કરતા પ્રોગ્રામ રાખો, ભાઈ ડાયરો છે અમારે, ડાયરો રાખો, એ ઇતિહાસની વાતો મૂકો, જેને માતાજીના ગરબા મૂકો, તમારા વડવાઓ થઈ ગયા છે એના ઇતિહાસ બોલાવો, રાહડા બોલો, વાહેલી પેઢી જાણ છે. હવે આપણે કઈ સમજતા જ નથી, અને આજે બોલવાવાળા છે ને અનકડી જ બોલે, આખા કોઈ બોલતા જ નથી.
આ કેટલું પાપ છે? તો મને વાંધો નથી, તમે દાંડિયા રાસ કરો, મને વાંધો નથી, પણ હજી સમજો, આ દાંડિયા રાસમાં કેટલા માણસને ઘરમાં તકલીફ પડી જાય છે, કેટલા બાજણા થાય છે. ડાયરામાં ન થાય, કારણ કે ડાયરામાં જે શબ્દ પૂરી માણસ છે ને હાથમાં આમ બીડી હોય ને તો બીડી આમ હાથમાં રહી જાય છે, પાણીનો ગ્લાસ હાથમાં આમનો રહી જાય છે. આને ડાયરો કહેવાય. કે એક માણસ બોલતો હોય હજારો માણસ સાંભળતા હોય ને, આને ડાયરો કહેવાય. પણ એ ક્યાંથી બોલતા હોય? વ્યાસપીઠમાંથી, શારદાના ખોળા માથે બેહીને બોલતા હોય. હવે આ બધું મસ્કરી થઈ ગઈ છે. હવે અમુક મેં એક જગ્યાએ સ્ટેજમાં જે ધૂણતા હોય માથે આમ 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 રમતા હોય. હવે એ જ આમ કરે તો બીજા આમ કરવાના છે ને. પણ લગામ ક્યાંના હાથમાં છે? જે બોલતો એના હાથમાં છે. શબ્દ એવા બોલો તો સમાજને કોઈ જાતનું નુકસાન ન થવું જોઈએ. સમાજ તમને કોઈ દી ભૂલે નહીં. ભલે થોડું જીવો પણ સારું જીવશો તો સમાજ મને તમને ભૂલશે નહીં. તો હારા ભાતીગળ ગરબા ભજન છે ઇતિહાસી. જો હું મારે કોઈ અમારે રામવાળાનું લેવું નથી, એ વાળા પરિવારને અમને કહેતા નથી, અમે એને કઈ દેતા નથી, એ અમને કઈ દેતા નથી. પણ આમાં થોડુંક આપણે બધા સમાજને આગળ આવવાની જરૂર છે. બને એટલું આપણે સંસ્કૃતિને જાળવો. કારણ મને દુઃખ એટલા માટે થાય છે, હું આ ત્રીજી વાર બોલું છું કે હમણાં એક મીડિયાવાળો હતો, 15 થી 20 છોકરા હિન્દુના હતા, એને કીધું કે તમે ગીતાના શ્લોક બોલો, એ કઈ નતા બોલ્યા. મને બહુ દુઃખ થયું. અને મુસલે એ માન હો, એને એમ કશું મુસલે એ માન, મારે કે એનું કઈ લેવું નથી ભાઈ, મારે એને દેવું નથી, હું એના વખાણ નથી કરતો, પણ અમે ચારણો છે, સારા કામ કરે ને અમે એને બિરદાવી છે. પણ એ 15 થી 20 દીકરા હતા મુસલે એ માનના, એ બધા એના કુરાનના મંત્ર બોલ્યા હતા. અને આપણા હિન્દુના છોકરા એ કોઈ, આને છોકરા કહેવાય, બોલે એ કોઈ ન બોલ્યા, બોલો એ કોઈ ન બોલ્યા. ત્યારે મને દુઃખ થઈ ગયું કે આપણી ભારતની સંસ્કૃતિ ના મોટા મોટી હાનિ લાગી ગઈ. જરીક સમજો ને કોમેટું કરવાનું, કારણ કે મોબાઈલમાં તમે, અરે નજીકની દુનિયા છે, મોબાઈલમાં જોવો, ઇતિહાસ કાઢી અને હા જવાર. હું તમને એટલું કહું છું, 18 વરણ ભલે તમે મોબાઈલના ઉપાડા લ્યો, પણ હવાર હાંજ તમારા મા બાપનું સ્મરણ કરો. હો, એવું નથી જીવતા એને તમે પગે લાગો, અને કદાચ સ્વર્ગમાં વ્યા ગયા એનું સ્મરણ કરો. તમારા મા બાપનું તમે પગે લાગો, તમારી કુળદેવીના ધૂપ દીવા કરો, એને સ્મરણ કરો, તમારા ગુરુજીનું સ્મરણ કરો, મા ધરતીને પગે લાગો, જમણા હાથની હથેળી. આ બધું આપણી પરંપરા કરવા કરતા હોય છે. પણ સવારમાં જાગી ઉઠીને જાગી તમારા મા બાપ હયાત હોય તો એને પગે લાગો, કુળદેવીને લાગો, તમારા ગુરુને લાગો, મા ધરતીને લાગો, ભગવાન સૂર્યને લાગો. કારણ કે માથી મોટું જગમાં કોઈ છે નહીં. બીજું, આ હું કોઈનો વિરોધ નથી કરતો. કચ્છ કાઠિયાવાડના જે સંતો થઈ ગયા ને, એ દાન જ કર્યું છે ખવડાવવાનું. જલિયાણ જોગી જેને કહેવાય, વીરપુરમાં વીરબાઈમાં એના નામ લેવાથી પાપ આપણો પાપ ધોવાઈ જાય છે, સમજી લેજો. કારણ કે ટુકડો અહીંયા હરી ટુકડા ખવડાવવાનું કામ કર્યું છે.
આ હતાધાર, સતનો આધાર, આવી આવી ઘણી જગ્યાએ છે કે ખવડાવવામાં જ સમજ્યા, કોઈનું લેવામાં નથી સમજ્યા ને કે આ મોગલધામ. બીજું ઘણાય છે, પણ હંમેશા કોઈ પણ છે ને જ્યાં ટુકડો અહીંયા હરી ઢુકડો, બાકી 500 કરોડના 700 કરોડના 200 200 કરોડના જ્યાં ટાઢા પાણા ખડકીને બેઠા છે ને એનાથી શેટાર્યો અને અહીંયા જાય, ભલે જાતા મને વાંધો કોઈ મારા બાપના દીકરા નથી, એ અમારા ભેળા અમારા દીકરા જ છે, પણ અહીંયા રૂપિયા વાળાને અંદર કરવા દે છે ને એને દે છે લાડવા. મારા જેવા જાય બહાર કાઢે, ગેટ દઈ દે છે. સમજી ગયા તમે? આ મારો ભવરાશ રૂપિયા લઈને તમને ખવડાવે ને કાયદેસરનો ધંધો છે, આ કોઈ ધર્મ નથી. ત્યાં પગનો મુકતા બાપુનો અવાજ છે. હજાર હજાર, 800 800, 500 500 કરોડના ખડકા કરી હું એનો વિરોધ નથી કરતો, પણ હું એને એટલું કહું છું કે કોકને ખવડાવો, નકર તમે બોલતા બોલતા ટપો ટપ મરી જશો. આ વસ્તુ હરામની ન રખાય, આને વાપરવાની હોય, સંઘર્ષ ન કરાય. આ ભેળું કર્યું છે, ભેળું કર્યું એટલે તમને કબૂતી હુજ્યું છે. જે સંતો થઈ ગયા કચ્છ કાઠિયાવાડમાં 18 વર્ણમાં સંતો થઈ ગયા, બધાના આક્ષેપ જ લીધા છે સંતોએ, ઈ નામ અમર થઈ ગયા ને એને ખવડાવ્યા જ છે બધાને. અને તમે રૂપિયા દે એને ખવડાવો, એને હારતોરા કરો, એની વાહ વાહ કરું, કોઈ મારા જેવો જાય બહાર કાઢો. આ ધંધો છે, 21મી સદી જરીક જાગૃત થાવ અને આવા કરતા ને એને ઉઘાડા કરો ને અહીંયા જવાના બંધ કરો. અને બીજું આ કાઠી દરબારને મારે થોડુંક કહેવું છે, કાઠી દરબારને ભૂખ જાણે હું થઈ ગયું છે કે એની સતની સરવાણી હું કઈ ગયું. બોલો, અરે ભલા મારા કરણનો દીકરો આવો હોય, આ તમને કઈ બાપ શરમ નડે છે? હે કરણ પરિવાર, તમારા બાપ દાદાએ જમીન દીધેલું, મકાનો દઈ દીધા, તમારા બાપ દાદાને અહીંયા પાળ્યા છે, તમે કાઠી દરબારો એને એટલું નથી કહેતા કે નીકળો બહાર. કઈ તમને આવી મજબૂર? આમાં રાજકારણ ન લેવું, રાજકારણનો વિરોધી છે, કારણ કે અહીંયા આશીર્વાદ દેવાય, દેવાની સીધ ને રાજકારણ અહીંયા ન લેવાય ધામમાં, અહીંયા મારી પાસે રાજકારણ જ નથી. આશીર્વાદ દેવાય, શુભેચ્છા ન દેવાય. તો હું બધાને કહું છું, એમાં હું આવી ગયો 18 વર્ષ, તમે જમીન દીધી છે, 200 200 વર્ષના મંદિરને પાડી નાખે છે. આમાં રાજકારણ ન હોય. આ કાઠી દરબારું તમને કહું છું, કરણ પરિવાર, તમે વિચાર તો કરો, હું કોઈનો વિરોધ નથી કરતો, પણ હું સાચું કહું છું તમને. એ કોઈ કરવા નથી દેતા, રૂપિયા દે જવા દે. સદાવત રાખ્યા બહાર કે કઠોડા ભરીને, ત્રાંબા કુંડી ભરીને લાડવા રાખ્યા, દાળ ભાત રાખ્યા, રોટલી રોટલા ઘડીને રાખ્યા કે હાલો મારા બાપ પ્રસાદી લેતા જાઓ લેતા જાઓ, બોલ્યા નહીં. જરીક તો સમજો, આ હું કોઈ વિરોધ નથી કરતો, પણ કોઈ પણ ધામમાં કોઈ પણ વ્યક્તિ આવે એને ખવડાવો કે અન્નથી મોટું ક્યાંય છે નહીં દુનિયાની માજે. આર્થિક રૂપિયા વાળા એ રૂપિયા દે ને તમે લાડવા દો, હવે મારા જેવો જાય શું દે, કઈ હોય જ નહીં. સમજો તમે, આ જરીક વિચારો, આ ધંધો છે મોટા મોટો.
અને આ બપોર અરે દીકરાઓ, મારી તમારી ઓકાત હોય તો આ બેઠો આઈનો પરિવાર, બાપુ બેઠો, તમારે જેવી કોમેટું કર્યું, કારણ કે રાક્ષસની જરૂર છે. હું ચારણ છે, તમારા બાપની ઓકાત નથી. અહીંયા સામે આવો બાપુ પાસે, ખબર પડે બોલાય કેમ બાપુ સામે. કારણ કે બાપુની કિતાબ ખુલ્લી મૂકી દીધી છે બાપુએ. બાપુ માગીને બીડી પીવે, જો લુગડાય કોક પહેરાવે છે, મારા ઘરે 5 દીની વસ્તુ લઈ જાઉં, સમજી લેજો. પણ સમજી લેજો, બાપુને રોજ 9-10 લાખ રૂપિયા આવે છે, ત્યાં અમે બોલી હકી છે. અને તમે ખરબો કરોડો રૂપિયા કોક તમને કે એટલે તમે રૂપિયા ઠોકી દો છો, ગાલીઓ બોલશો નહીં, એ વેસાવાય નહીં. હોનાને કીધું પિત્તળે કે એ હોના, તારી હારે અમને ભેળવી લે. એ કે વાત સાચી છે, અમારો વજન વધે પણ અમારી ક્રેડિટ ઘટી જાય. એમ હોના છે ને, હોના રેજો, ભેળવાની વાત મત કરજો, ભલાય નહીં. અંતથી મોટું ક્યાંય છે નહીં. અને હું અમુક વાત કરી, અમારા ચારણ ગયા હતા ભાઈ, ચારણ ચારણ ખાવા નથી દેતા. ચારણે પાડો બાંધી દીધો, પાડો એ કે આ ભે તમને દેવા આવ્યા છે, કે હાલ્યો. ધરવા હેઠ કહી લીધું, તઈ ખબર પડી કે આ તો બધા રૂપિયા વાળા જ છે. આ બહુ મોટી વાત છે, ક્યારેક એ વાત કરીશું. પણ કોઈ એવું નથી મંદિરમાં કે કોઈ આર્થિક રૂપિયા વાળા એ રૂપિયા દે ને તમે લાડવા દો, મારા જેવો જાય શું દે, કઈ હોય જ નહીં. સમજો તમે, આ જરીક વિચારો, આ ધંધો છે મોટા મોટો. અને આ બપોર અરે દીકરાઓ, મારી તમારી ઓકાત હોય તો આ બેઠો આઈનો પરિવાર, બાપુ બેઠો, તમારે જેવી કોમેટું કર્યું, કારણ કે રાક્ષસની જરૂર છે. હું ચારણ છે, તમારા બાપની ઓકાત નથી. અહીંયા સામે આવો બાપુ પાસે, ખબર પડે બોલાય કેમ બાપુ સામે. કારણ કે બાપુની કિતાબ ખુલ્લી મૂકી દીધી છે બાપુએ. બાપુ માગીને બીડી પીવે, જો લુગડાય કોક પહેરાવે છે, મારા ઘરે 5 દીની વસ્તુ લઈ જાઉં, સમજી લેજો. પણ સમજી લેજો, બાપુને રોજ 9-10 લાખ રૂપિયા આવે છે, ત્યાં અમે બોલી હકી છે. અને તમે ખરબો કરોડો રૂપિયા કોક તમને કે એટલે તમે રૂપિયા ઠોકી દો છો, ગાલીઓ બોલશો નહીં, એ વેસાવાય નહીં. હોનાને કીધું પિત્તળે કે એ હોના, તારી હારે અમને ભેળવી લે. એ કે વાત સાચી છે, અમારો વજન વધે પણ અમારી ક્રેડિટ ઘટી જાય. એમ હોના છે ને, હોના રેજો, ભેળવાની વાત મત કરજો, ભલાય નહીં. અંતથી મોટું ક્યાંય છે નહીં. અને હું અમુક વાત કરી, અમારા ચારણ ગયા હતા ભાઈ, ચારણ ચારણ ખાવા નથી દેતા. ચારણે પાડો બાંધી દીધો, પાડો એ કે આ ભે તમને દેવા આવ્યા છે, કે હાલ્યો. ધરવા હેઠ કહી લીધું, તઈ ખબર પડી કે આ તો બધા રૂપિયા વાળા જ છે. આ બહુ મોટી વાત છે, ક્યારેક એ વાત કરીશું. પણ કોઈ એવું નથી મંદિરમાં કે કોઈ પણ મારા રાજાથી રાખ હતી એને અન્ન ખવડાવો.
મતલબ આ 21મી અમે જો અમે સાચું કહીને મારા દીકરા કોમેડી કરે આ રાક્ષસના પેટના, અને આ 1.5 રૂપિયાની ચેનલ વાળા, જો કે આવી કોઈ હોય જ નહીં, મને ક્રોધ આવે 1.5 રૂપિયાની ચેનલ હોય, કારણ કે એમાં જ એનું પેટ હાલતું સાચા ખોટા. એ તમારા પેટ ફોડી નાખો, પણ ધર્મ વિશે કોઈ આવું બોલતો હોય, ધર્મ વિશે કોઈ હાનિ પુગાડતો હોય, કોઈ નાની લીટી મોટી કરવા માંગતો હોય, તો આપણે સનાતન ધર્મની ફરજ છે બોલવાની. 1.5 રૂપિયાની ચેનલ કોમેડી, બાપુ આવા છે બાપુ, અરે બાપુ તો આનો પરિવાર ચારણ છે, બાપુ બધાના કલંક લે છે, પણ તમારા પેટ ન ભરે ફોડી નાખો. આ 1.5 રૂપિયાની ચેનલ લઈને સગાઓમાં ફેમસ ના દીકરાનો દો ને આ નહીં મૂકે, ફોડી નાખો પેટ. ધર્મની હારે તમે આવું કરો છો. તમે એમ કેમ નથી કહેતા બાપુ સાચી વાત છે કે આ રૂપિયા દે તો હારું મારા દીકરા ખાવા દે છે? હે સંત છે ને આમ કરવા વાળો છે. આવો હતાદાર, જાઓ વીરપુર જાઓ, ખબર પડે, કારણ કે એને ખવડાયું જ છે. 500-500 કરોડના ટાઢા પાણા કરીને બેઠા, એ રૂપિયા વાળા ખાવા દે છે, અમારા જેવા દે એને કરવા નથી દેતા. પાછા કોમેન્ટ, કારણ કે આ વેચાઈ ગયેલા છો તમે, તમે વેચાઈ ગયેલા છો. આ બાપુ બલાડ, અને મારે કાંઈ ભાઈ સુધારો ન સુધરો કાંઈ નહીં, મારે કાંઈ જરૂર નથી, પણ ચારણસો નું કહું છું, અમારી ફરજ છે. સમજો જરી, તમે કેમ નથી કહેતા બાપુ સાચી વાત છે તમારી, આ રૂપિયા વાળા છે એને ખાવા દેશે, રૂપિયાનું એને શું કરશે? જુઓ તમે રામથી કૃષ્ણથી જગતમાં મોટો કર્યા, બધા કૃષ્ણના આ બધા દાસ છે, દાસ, કૃષ્ણના દાસ છે. સમજો તમે, હું કોઈ વિરોધ નથી કરતો, પણ મને આ અમને બળતરા, તમે અમારા દીકરા જ છો, અમારા સંતાનો જ છો, અમારા ભેળા જ છો બેટા, પણ વસ્તુ તમે ટકા કરાવ્યા છે ને અમે ટકા કરાવ્યા નથી, ફરક એટલો છે. અમે આ ભીસા વધારીને ફરી છે, તમે ટકા કરી નાખ્યા છે ઓલા ગોળ. ભલે તમે માતાજી સુખી રાખે, તમે ખાવ ચોખા ઘીના લાડવા, હું ખૂબ રાજી છું, લાંબી તમને આવે છે દે, પણ ગરીબ માણસને ખવડાવો. ભલે તમને રૂપિયા તો દેવા વાળા દે જ છે, કાળા ધોળા કરો મને કાંઈ વાંધો નથી, પણ જરીક સમજો, ગરીબ માણસને ખવડાવો, કોઈ ગરીબ માણસને ઉપયોગી બનો. અને તમે અમારા ભેળા જ છો. અમને બળતરા થાય, હું ચારણ છું, મારે લો આ સ્વામિનારાયણ સંપ્રદાય આવે છે, હું સન્માન કરું છું, આવા કોઈ હોય જ નહીં, આવે કોક જ હોય. અરે કેવા સ્વામિનારાયણ સંપ્રદાય, હું એનું સન્માન કરું છું. આ રૂપિયા દે અને તમે કરવા દે છે, નથી દેતા કોઈ જ નહીં. અહીંયા 18 વર્ષના બાપુ દુઃખ લે, હું એકલા અમારા ચારણ ન લઉં, કાલે હું કે બાપુ એના ચારણોના જ લેસ, બાપુ પક્ષપાત કરે તે ને, તો 18 વરણના લે છે એટલા માટે કે 18 વરણને તમે જમાડો. આ દેશ તમને કેટલાય રૂપિયા આવે જ છે ધોળાના કાળાના ધોળા કરવા, તો બહાર સદાવત ખોલી નાખો, ખવડાવો બહાર, મંદિર બહાર.
અને ભાગશાળી અમુક ખવડાવે છે, ખવડાવો, કોઈ દીકરીને કન્યાદાન લ્યો. સમજો, આ ધ્યાન રાખો, ભગવાન કૃષ્ણ ઈષ્ટદેવ છે આદિ અનાદિથી. સમજો જરીક, હું કોઈનો વિરોધ નથી કરતો, અમને બળતરા થાય છે કે હા અમે તમને બિરદાવી ક્યારે કે ગરીબોની લાઈન લાગી જાય અને એને ખવડાવો, તમે કઈ ધન્ય છે તમને, તો તમે અમારી હારે કરાવ જાઓ. આમ તો છો જ માના સંતાનો જ છો, પણ વસ્તુ આ છે, ખવડાવો. ભલે લાડવાનો ખવડાવો કાંઈ નહીં, રૂપિયા દે ને ખવડાવો, પણ ગરીબ માણસને તમે કાંઈ નહીં પણ શાક રોટલી રોટલા તો ખવડાવો. આવા આવા તો કરો. અને આ 21મી સદી આ માણસો, આ સમાજ હજી ઓળખતો નથી. સમજો કે જેને ભાવનગર મહારાજ, તમે વિચાર કરો, જે માણસ ભૂખ લાગી મોટી વાત છે, ઓલા બોરડી પાણો માર્યો, પાણો માર્યો, બોરડી એક ખોબો બોર દઈ દીધા અને એ પાણા ભારો ભાર માણસને બોર દઈ દીધા. કોણે? રૂપિયા દઈ દીધા. કોણ? ભાવનગર મહારાજે ગોહિલે. કે ગોહિલ અમને દઈ નથી દેતા, કે અમારે ગોહિલોનું લેવું નથી ભાઈ. પણ કોકે કીધું કે દરબાર આને તમને પાણો માર્યો ગુનેગાર છે, કે જો બોરડી અને બોર દેતી હોય, જઠરાક મટાડો માટે ભૂખ લાગી હોય, તો હું ભાવનગર નરેશ છું, ભાવનગરનો ગોહિલ છું, મારી ફરજમાં આવે છે કે આ ગરીબ માણસ મારે ક્યાંક દેવું પડે. આ રાજા આવું તો તમે જીવશો ને, પણ આવું કરો ને, કોકને જમાડો તો તમે અમારા ભેળા છો. સનાતન ધર્મ આપણે બધા એક જ છે. તો તમને સારું લાગે તો વાંધો નહીં, માઠું લાગે તો કાંઈ વાંધો નહીં, પણ હું ચારણ છું. હર ભજવું હક બોલવું દોનો બાતા વલ, એ નરને ઉતરે ને આઠો પર અમલ. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.